જય માતાજી. કુળદેવીની કૃપા મેળવવા માટે આ મહા ઉપાય. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. તમારા જે પણ કુળદેવી હોય એના માટે એક સરળ ઉપાય જણાવું છું. ભાવથી શ્રદ્ધાથી જે એકવાર માના ચરણોમાં જાય છે તેના પર મા કુળદેવી કૃપા કરે છે. આપણે શું કરવાનું છે? તો કોઈ પણ મંગળવાર અથવા રવિવારથી શરૂઆત કરવાની છે. મા જગદંબાની સામે બેસી જવાનું છે અને એક ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. એક નાનકડો શ્લોક આપું છું તે કરવાનો છે. આ શ્લોકની પ્રત્યેક દિવસ એક માળા કરવાની છે. આ ઉપાય મંગળવાર અથવા રવિવારથી ચાલુ કરી અને 3 માસ કન્ટિન્યુ કરશો એટલે તમારા જે પણ કુળદેવી હોય તે તમારા પર કૃપા જરૂરથી વર્ષાવશે અને તમારા જીવનના કોઈ પણ દુઃખો હોય તો તેમાંથી તમને ઉગારશે. અને આ ઉપાય પૂરા શ્રદ્ધા અને વિશ્વાસથી કરજો અને કમેન્ટમાં તમારા કુળદેવી માતાજીનું નામ જરૂરથી લખજો. આ મંત્ર છે: સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્રની એક માળા અથવા 21 વાર જપ જરૂરથી કરજો. જય માતાજી.